હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તો નવા વર્ષનો આપણે આ પહેલો બ્લોગ શરૂ કર્યો છે, તો નવા વર્ષની બધાની શુભકામના અને બધાનું નવું વર્ષ સ્વસ્થ અને નિરોગી અને સારું અને સુખદાયક જાય એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. બેસતું વર્ષ તો વહી ગયું, આજ થઈ ગઈ છે 60 અને 28 તારીખ 28/10/2025 આપણે વિડીયો બનાવી છીએ, કારણ કે અત્યારે લગ્ન આપણે છે ને ફ્રી નહોતા, નવરા નહોતા. હવે થોડાક નવરા થયા છે. એમાં એવું છે, દીપાલીની થોડીક સર્જરી કરાવી હતી ને, એટલે કામમાં પડી ગયા હતા અમે,
હા,
એટલે જો દેશમાં નથી ગયા, આપણે સુરત ને સુરત છે. આજ થોડોક ફ્રી થયો છો મેં, આજ તો એક વિડીયો પેલો મેલીએ આપણે. નવું વર્ષ શરૂ થઈ ગયું છે તે કેદુનો મેલો જ નથી, મહિનો થઈ ગયો છે. કા દીપાલી?
મહિના ઉપર થઈ ગયું છે.
હા, એટલે બધાને મેં નવા વર્ષના happy new year કહી દઈએ. અત્યારે ભલે 6 દિવસ વહી ગયા, તો અત્યારે આપણે કરવા તો પડે. આપણા વિડીયો જો, હા, આપણા વિડીયો જોતા એને બધાને happy new year મેં કહી દઈ ને બધાને શુભેચ્છા પાઠવી દઈ આપણા તરફથી.
happy new year આયલા જ કરે મહિનો દિવસ.
મેં કીધું આવું કંઈક છે. હમણાં દીપાલીને આરામ હતો, હું કામમાં પડ્યો હતો, બધું કામ મારી માથે આવ્યું હતું દીપાલીનું. દાંત કાઢે જઈ
અત્યારે કરવું જ પડે.
એટલે છે ને મિત્રો, એવું હતું. આપણી ડ્યુટી અત્યારે હવે હરવું હરવું કરે છે. સર્જરી કરી હતી, ઓપરેશન આવ્યું હતું, એટલે એને કાંઈ કામ કરવાનું નહોતું. હવે શરૂ થયું છે ને હવે થોડોક હું ફ્રી થયો છે, મેં આજ વિડીયો તો મેલવો જ જોઈએ, કેતુનો મેલો નથી, કાંઈ યુટ્યુબ પર ચેનલ બંધ કરી દે એમ કીધું. એટલે મેં કીધું આજ વિડીયો બનાવીને આજ મેલ દઈ. વેકેશન હજી ખુલ્લું નથી, જોઈએ છીએ હવે જેટલા બને એટલા બનાવીશું વિડીયો. ને હવે
કામ બધુંય કરવાનું, પરમને સાચવવાનો,
હા, બધું ભેગું છે ને હવે આપણી ડ્યુટી શરૂ થાય. આગળ જો નાસ્તો કરીને કપડાં ધોવાની ને એવું કરું છું. કોણ કોણ કરે છે કમેન્ટ કરજો બધાની. ઘર
મશીન ન હોય ને થવા જ પડે.
હા, ઘરવાળે બીમાર હોય કોણ કોણ આવું આવું કરે છે કમેન્ટ કરજો. ના ના ભાઈ, એમાં અહીંયા શું થઈ ગયું, કરવું તો પડે ને. એમાં કઈ આપણને કોઈ ટેન્શન છે નહીં, રેડી કરી લેવાનું, એમાં કઈ મૂંઝાવાનું નહીં. બાકી કયો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થોડોક મોડા મોડા પીડ્યા છે ઈ નવા વર્ષની શુભકામના આપવામાં, પણ કાંઈ વાંધો નહીં, કામમાં હતા, ક્યારેક એવું બની શકે.
પછી હમણાં દવાખાના ધક્કા વધુ હતા.
હા, અને દવાખાના ધક્કા વધી જતા હતા અને એમાં પરમ હોય એટલે બધું ભેગું હાલ કાંઈ.
પરમ થોડોક તોફાની થઈ ગયો છે. હું એને તેડતી નથી, મમ્મી તું મને તેડ, વજન ઉપાડવા ના પડી.
હા, અને તેડવાની ના આપે પણ તેડાતો નથી ભાઈ. હંધું વહી ગયું, નીકળી ગયું ભાઈ, ધીરે ધીરે હંધું હાયલું જાય, હાયલા રાખે આમનું ગાડી.
એટલે કઈ મૂંઝાવાનું હોય નહીં. આપણે વિડીયો હાલ હાલ છે ત્યાં, બીજું હું બને તો આજ બનાવે, કેમ કે બનાવી નાખ્યો એમાં આગળ કંઈક કંઈક બનાવી નાખ્યું, બનશે તો બનાવીશું રોજ, નકર તો ચાલે એમ ચાલશે ને, બીજું શું હોય મિત્રો. તો આવું કંઈક હતું. મેં કીધું વિડીયો જોવો, વિડીયો મેલી દઈએ આપણે આજ બને તો એકાદો યુટ્યુબમાં. અને ચાલો નાસ્તો કરવાને. આજ થઈ ગયું છે મોડું, 9:30 થઈ ગયા છે નાસ્તામાં, નકર તો વહેલા કામે ચડી ગયો હોય હું ભાઈ, કપડાં ધોતો કે વાસણ સાફ કરતો હોય સવારમાં.
સારું કામે ચડી ગયા હોય.
હા, 9:30 તો કચરા પોતા તો મોડા થાય, તો વાસણ કા કપડાં તો ધોતો જોવો અત્યારે. ચાલો તો દીપાલીએ તો ચા બનાવી નાખી છે. દૂધ ગરમ જાવું ધીરે ધીરે હવે હરવારું કામ હરવું થઈ ગયું છે થોડુંક મારે.
હાલો ચા પીવા.
હવે એ કરે છે કામ આવું દૂધ ગરમ ને જો આવો નાસ્તો અત્યારમાં
રોટલી તળીશ.
તેલવાળી રોટલી તરી દીધી છે, થોડોક નાસ્તો અંદર પીડ્યો છે એ કરી લઈ હરવો. ચાલો તો તારે કઈ કહેવાનું છે દોસ્તોને?
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. 9:30 થઈ ગયા છે એટલે જાગી કરીને એમ તો ગયા હતા, એટલે બહુ મોડાય નહોતા જાગ્યા, પણ થોડાક બાટલો વયો ગયો, બાટલો ફેરવવા ને એમાં ને એમાં બધું થોડુંક મોડું થઈ ગયું. દૂધની બાટલી લેવા જવાનું હતું, દૂધવાળા કાકાને હમણાં ના પાડી દીધી છે, એટલે હમણાં એમાં ને એમાં કામમાં જઈ. અને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ હો બધાયને, happy new year.
નક્કી ન હોય ને આપણો. જો ગુડ Morning. આય આવ આવ, કેમ ગયો?
હલો
આમ જઈ હતાઈ ગયો. એના આમ કેમેરો કર્યો, એના હવે કેમેરો કર્યો ને એટલે હતાઈ ગયો છે. ગુડ મોર્નિંગ. આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. અહીંયા અહીંયા વાત કહું પરમ મિત્રોને હાય કહેતો, ગુડ મોર્નિંગ ક્યાં યાર, વિડીયો ચાલુ છે આપણો. હાય કહેતો, હાય કહેતો મિત્રોને,
હાય.
હાય તો કે વિડીયો ચાલુ છે બેટા. Good morning. Okay દાંત બોલ તો કર હાય. હાય કેમ કરવાનું? હાય કેતો નથી બોલવું તારે?
નહીં.
કાંઈ નહીં, હાલો કાંઈ નહીં દોસ્તો, વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નાસ્તો કરી લઈએ. હેલો દોસ્તો, કે તો હાય કે તો.
મમ્મી, આ શું કઈ? હાય.
પરમ જો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. આપણે ભાઈ જો કામ કરી નાખ્યું છે, આપણે કરવાનું હતું એ આપણા ભાગમાં હતું, એ આપણે કામ કરી નાખ્યું છે.
પપ્પા.
દીપાલી તો હવે અહીંયા રસોઈ બનાવે છે, બપોરાની તૈયારી કરે છે.
હાય પપ્પા. હાય.
અને છે ને ભાઈ, મેં વિડીયો બનાવ્યો મને શરમ આવતી હતી, એટલે મેં કઈ દીપાલીને કીધું નહીં વિડીયો બનાવી એમ.
પપ્પા. પપ્પા. હાય પપ્પા. પપ્પા. પપ્પા.
આપણે કામ કરતા શરમ આવે ને, કોને કોને આવે કમેન્ટ કરજો.
પપ્પા.
કા દીપાલી?
બધા કીધું ને પછી.
હા, એટલે બસ નો બનાવ્યો.
હાય.
આજો આજો મારી પાસે આવી ગયો છે હાય કરવા. જો મિત્રો આમ જોઈએ જો, અને આ બહુ મજા આવે વિડીયો બનાવવાની, તને મજા આવે?
હાય.
આમ જો ઓલા બધાને કહેતો happy new year.
Happy boy.
કેમ છો મિત્રો? હાય. તો અમે મમ્મી રસોઈ બનાવે છે પરમની, એટલે જમી લઈ કે તો. હા, અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો વિડીયાને. હા
લાઈક, આમ કે લાઈક.
હા, અને જો રસોઈ બને છે એટલે જમી લઈ. ભૂખ લાગી છે ભાઈ, કામ કરીને એટલે ભૂખ લાગી હો ભાઈ. આપણને એમ થાય ઓહો હો, બાયુના કામમાં કાંઈ નથી, પણ હું કરું છું પણ ખબર પડી ભાઈ, બહુ ભાઈ મહેનત વાળું કામકાજ છે હો આ. હા,
તો જ ખબર પડે ને, કરીને માણસો ત્યારે ખબર પડે.
આપણને એમ થાય બાયુનું કામ કાંઈ નહીં હોય, પણ બહુ મહેનત વાળું છે.
હા, જ્યારે કામ કરીને તો જ ખબર પડે કે કેવું કામ થાય.
હા, સવારના ઉઠીને લાગ,
ઓલા કે લે હવારમાં ગયા હોય, લે તમારે ટાઈમ ટુ ટાઈમ થયું નથી, છોકરા હાસવાના કામ કરવાનું.
હા, સવારના ઉઠીને લાગી જાય તે ખબર પડે. હા, લગ્ન કામ કરીને આપણને એમ થાય ઓહો મહેનત વાળું છે ભાઈ. મને હવે ખબર પડી, નકર અત્યારે લગ્ન લાગતું ઓહો બાયુનું કામ હોય ક્યારે, કામ તો આપણે કરીએ એમ એવું લાગતું હતું. એવું નથી હો ભાઈ, કરીને તે ખબર પડે. હા, એ ન કરાય.
ચાલો, થઈ ગયું છે જમવાનું.
થઈ ગયું છે.
હમ
હાલો રામ રોટી ખાઈ લઈ, બીજું હું ભોજનિયા લઈ લઈ. ચાલો મિત્રો બપોરા કરી લઈ અને આપણે જોઈએ છીએ બિગ બોસ. નવરા પડીને બિગ બોસ ચાલુ કરી દઈ, મજા આવે જોવાની. કોને કોને બિગ બોસ જોવે છે કમેન્ટમાં લખજો, કોને કોને ગમે છે. હા, ચાલો હવે આપણી રસોઈ બની ગઈ છે.
હમ
દીપાલી રસોઈ ધીરે ધીરે તૈયાર કરી લીધી છે. ચાલો જમી લઈ. તું કેમ બેસી ગયો અહીંયા? પરમને પીપી આવી ને એટલે બેસી ગયો અહીંયા. દોસ્તો એ જો ઘોડી કરે છે, ચડ્ડી બાજી.
એટલે ઓલો કાર્ડ નાખ્યું છે.
તું પડાયેલા
ઓલો કેતા હાય પોતા હો જી
જો પપ્પા પાછો કે હોત ને પપ્પા પૈયો પપ્પા પૈયો. અરે પરમ તારું તો
પલ્લું પડ્યો પલ્લું એમ.
ગાય હતી, બાઈએ બતાવી ને ગાય. હા જો દોસ્તો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. દીપાલી રસોઈ બનાવે છે, લોટ બાંધે. જો હમણાં તો દીપાલીએ બાંધ્યો નહોતો 15 દી પીડ્યો ને, કાંઈ નથી, ઊભો થઈ જા.
ઊભો થઈ જાય, કાંઈ નથી હો.
હમણાં જો દીપાલીએ લોટ બાંધ્યો નહોતો, હું હવે મુહૂર્ત કરે છે, ધીરે ધીરે પ્રેક્ટિસ કરે છે,
એ મુહૂર્ત કાલે રોટલી લોટે બાંધ્યો તો હો, તમે એમ કેમ કયો
ધીરે ધીરે પ્રેક્ટિસ ચાલુ કરે છે એમ.
કે હું ભૂલી થોડી ગઈ હોય?
હજી 15 દિવસ નથી થયા ઓપરેશનમાં.
રિધમ આવતા હજી વાર લાગશે. સ્પીડ.
સ્પીડ હું લેતી નથી, આપણે શાંતિથી બધી વસ્તુ કરાય. હજી આપણે શું થયું છે એ આપણે જોવાનું. હજી ગુરુવારે 15 દિવસ થાય, એટલે ધીમે ધીમે બધું કામ કરવાનું, જલ્દી એમ નહીં કરવાનું, કરવું જ છે, કરવા જ માંડવાનું. આપણે શરીરનું ધ્યાન રાખવું પડે એમ તો,
હા,
નકર એમ પપ્પા બધું કરતા હોય તો આપણે એમ થાય કે હવે આપણે ડોક્ટરે કીધું થોડું થોડું તમે બધું કરી શકો, તો આપણે કરવાનું થોડું થોડું.
મારે અહીંયા તારી સામું ધ્યાન રાખવું કે ઓના સામું ધ્યાન રાખવું? એનો આ ટકો રંગાવાનો છે એવું લાગે છે.
હું તો આગળ ભટકાણ જ કરી માથું
હા, એક વાર ભટકાનો ને પાછો ભટકાય એનો ટકો.
તો આપણે બાંધી થેપલાનો લોટ.
હા હો ભાઈ, વાલા વાલા થયા બધાને, ઘણા એને ફાવતા જ હોય થેપલા જો કે.
હાલો થેપલા જમો, ગુજરાતીઓને થેપલા જ વાલા હોય.
થેપલા ને દહીં અને ચા ને થેપલા હોય.
પછી આપણે બહુ આમ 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 કરી ન હોગીએ એટલે પપ્પા એ કરી દે, આપણે થોડું થોડું એટલો ભેગો કરી દેવાનો. જે થેપલા લોટમાં પાણી જાજુ પડી જાય, ઢીલો થઈ જાય. એટલે મેં લાવ હું તમને કરી દઉં ઈ.
મોણ બોણ નાખી દઉં ઈ કે મિક્સ કરી દઉં મસાલા. એ જો ભલે ભટકાનો, એ રોવે તો રોવા દે, એને બોલાવતી જ નહીં.
બીજી વાર માથું ભટકાણું છે પરમભાઈનું વાગ્યું.
હવે એ કઈનો ઠેકડા લાગે, બીજી વાર ભટકાણું ભલે તો રો. તો આવું છે દોસ્તો.
તો હવે પરમના પપ્પાને અહીંયા ગમતું બંધ થઈ ગયું છે. હવે એને દેશ યાદ આવે, હવે દેશ યાદ આવે છે, તો હવે વેકેશન ખુલવાનો ટાઈમ થઈ ગયો.
હવે વેકેશન ખોલ,
હવે બહુ જાજા 10 દિવસે નથી વેકેશન હવે કા,
હવે હું હોય પેલી તારીખે ખુલી જાય કદાચ.
એટલે એવું બધું છે. એટલે દેશમાં જવાનું મુલતવી રાખ્યું અને
ને ભાઈ કંટાળો છે ને હવે જ આવે છે, માનો કે ન માનો.
કામ કરતા હોય તોય કંટાળો આવે એવું છે. કા
જવાની ઈચ્છા તો ફૂલ હતી, પણ દીપાલી છે ને મૂડ ભાંગી નાખ્યો હવે મારો.
મેલા મૂળ ભાંગો મને કેમ એમ કહો તો મૂળ ભાંગી નાખ્યું.
હે હવે આમ ત્રણ દી હાટો હું જાવ, બધું ભેગું થયું એમ. પેલી તારીખે કદાચ ખુલી જાય
પણ આપણે 2 વર્ષથી આ વાત થઈ હતી ઓપરેશનની, આ વખતે થઈ ગયું સારું હું એમ કહેવાય.
એટલે એમ.
આ તો તમે એમ વાત કરો મૂળ ભાંગી ગયું.
હે દીપાલી કે મારે દિવાળી અમારે જવું હતું નહીં કે મારે ઓપરેશન કરાવવું, એવું અમારે બે માણસ થયું.
હા, જેનું
એટલે કહું છું દીપાલી મોડો ભાંગી.
અને દિવાળી સિવાય ઓપરેશન થાય એમ જ નહોતું, કેમ કે થોડુંક પરમને હાચવવાનો પ્રોબ્લેમ થાય. કામ તો ગમે કરી હગે આવી હગે, પણ પરમ કોઈ પાસે રહે નહીં. હેલો પ્રીતિ કેતો, હેલો પ્રીતિ કેતો,
<laughs> હાલો ફોન દો.
પપ્પા
હા હાલ વાત કરે ને પ્રીતિ હારે. હાલે કે હાલો પ્રીતિ કેતો ઓલો દઉં આઈફોન.
નહીં પપ્પા નહીં.
ઓલો આઈફોન,
આ ફોન
હાલો એને આઈફોન જોઈ.
એને આઈફોન જોઈએ.
ક્યાં પડ્યો છે આઈફોન પર?
સાયકીમાં, સાયકીમાં
સાયકલમાં જ નથી.
ઓલો તે ફોન ક્યાં મૂક્યો બેટા ઈ?
નથી પરમ ન્યા. હવે અમારે આઈફોન ગોતવો છો ભાઈ.
ખામો અહીં આગળ હું ગોતી આવું, લગભગ ઓલા રૂમમાં મૂક્યો છે.
ગોતી જા જા.
બપોરે લઈ ગયો તો ને તું?
જો આગળ આઈફોનમાં વાત કરશે, જો જોજો મિત્રો. હા, પ્રીતિને ફોન કરો. કોને કરવો છે તારે?
મમ્મી.
પ્રીતિને ફોન કરવો છે? વાત કરી ને તું? હા, લાકડી કરે છે. શું કે પ્રીતિને તું? પ્રીતિ જમી લીધું એમ? હું પ્રીતિ આવો અમારે ઘેરે. શું કે પ્રીતિ અમારે ઘેરે આવો એમ? હું હા હા, મમ્મા કે છે. બસ જો પડે પડે. જો આવ્યો હાલો આઈફોન. જો આ અમારે પરમ આઈફોન છે.
આ પરમનો અમારે આઈફોન છે. કા બોલું આઈફોન.
હાલ કર ફોન લગાડ હાલ. હા.
મારા ઘરે આવ. મમ્મમ થેપલા ખાવા, દહીં થેપલા તારે ખાવા છે?
આમ રાખ હરખો ફોન, કાને કાને હરખો રાખ.
ચાલ થેપલા ખાવા કે તો.
બસ પરમ પાછળ પડે હવે. ચાલો મિત્રો, તો આવું છે કે અમારું
અમારું સુરતનું વાતાવરણ કેવું અત્યારે, કોઈ તમને કૂતરું જોવા ન મળે એવું વાતાવરણ છે અહીંયા. હા, હાવ કોઈ નહીં, એટલે કંઈક તો એને કંટાળો આવશે ને પપ્પા કે બહાર જવા આવવાનું હોય, ઓપરેશન કરેલું શરીર છે આપણું, એટલે કે ગાડી પર બેહી ન ગઈ, આપને મૂકીને કે જાય નહીં બાપ દીકરો. એટલે થોડુંક થોડુંક એવું બધું છે, થોડોક ટાઈમ છે, બધું થઈ જાય.
કાંઈ વાંધો નહીં, ચાલ્યા રાખે, એવું ટેન્શન નહીં લેવાનું.
અને પોર દિવાળી આપણે વહેલા વહી જવું.
આગે આગે ગોરખ જાગે. તો ચાલો.
પણ હમણાં 2 વર્ષથી અમે દેશમાં ગયા જ નથી દિવાળી. ઓમ ગણી તો આપણે 3 વર્ષ થયા, એટલે અમે દેશમાં લગભગ દિવાળી કરી જ નથી.
ચાલો હવે થેપલા બનાવી અને ભોજન લઈ લઈ. વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ
આ વર્ષનો આપણો આ પહેલો વિડીયો છે, શરૂઆત થઈ છે આપણી. તો આ વર્ષ બધાયનું સારું જાય ને અમારું સારું જાય અને વિડીયો આપણે હાલે એવું કંઈક કરો. તમે લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબર કરો આપણી ચેનલને. ચાલો તો આ વિડીયોને અહીંયા એન્ડ આપીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ.